તળાજા તાલુકાના મીઠી વીરડી ગામે ગામ કૂવાને વારંવાર આવારા લુખ્ખા તત્વો દ્વારા નુકસાન પહોંચાડવામાં આવતું હોવાની અલંગ પોલીસ મથક ખાતે લેખિત રજૂઆત કરવામાં આવી છે. આ બનાવની જાણવા મળતી માહિતી મુજબ તળાજા તાલુકાના મીઠી વીરડી ગામે આવેલ ગામ કૂવાના પીવાના પાણીના સ્ત્રોતમાં મીઠી વીરડી ગામનો ગામ કૂવેથી પીવાના પાણીનું વિતરણ કરવામાં આવે છે. આ કૂવેથી દરરોજ પાણી ગામ લોકોને વિતરણ કરવામાં આવે છે. જે ગામ કૂવો વારંવાર સ્ટાર્ટરના ફ્યુઝની ચોરી થતી હોય તેમજ અગાઉ 3થી 4 વખત ફ્યુઝની ચોરી થઈ છે. તેમજ તારીખ 1/5/2025ની રાત્રે મોટરની પાઇપ કાપી નાખેલ હોય અને કૂવેથી પાણી વિતરણ પણ બંધ થયેલ હોય, જે બનાવની અલંગ પોલીસ મથક ખાતે ગ્રામ પંચાયતના લેટર પેડ ઉપર રજૂઆત કરવામાં આવી છે. અત્રે મીઠી વીરડી ગામના ધોનીભાઈના જણાવ્યા અનુસાર આ કૂવામાં અગાઉ પણ કોઈ આવારા લુખ્ખા તત્વો દ્વારા ઝેરી કેમિકલ પણ નાખવામાં આવ્યું હતું, જે મામલે આવારા લુખ્ખા તત્વો વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી અલંગ પોલીસ મથક ખાતે લેખિત રજૂઆત કરવામાં આવી છે.